સ્કોટલેન્ડથી બે ભારતીય વિદ્યાર્થીઓના મોતના અહેવાલ આવતા ખળભળાટ મચી ગયો છે. આ બંને ડૂબી જવાથી જીવ ગુમાવ્યો હોવાનો ખુલાસો થયો છે. આ અંગે મળતી માહિતી અનુસાર ચાર મિત્રો ધોધ માટે પ્રસિદ્ધ એવા લીન ઓફ ટુમેલ ટુરિસ્ટ સ્પોટ ખાતે ટ્રેકિંગ માટે ગયા હતા કે જ્યાં તેઓ દુર્ઘટનાનો શિકાર થયા હતા. એક મૃતક 22 વર્ષનો અને બીજો 27 વર્ષનો હોવાની જાણકારી હાલ મળી રહી છે. ટ્રેકિંગ દરમિયાન બંને અચાનક બેલેન્સ ગુમાવ્યું અને પાણીમાં પડી ગયા હતા. તેમના મૃતદેહો પણ હજી મળી આવ્યા છે. મહત્વનું છે કે આ અકસ્માત બુધવારે રાત્રે થયો હતો. બંને મૃતક વિદ્યાર્થીઓ ડુંડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હતા. બે લોકો પાણીમાં પડતા જ અન્ય બંને મિત્રોએ પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસ, ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. લંડન સ્થિત ભારતીય દૂતાવાસે પણ આ ઘટનાની પુષ્ટિ કરી છે. દૂતાવાસ વિદ્યાર્થીઓના પરિવારના સંપર્કમાં છે. ડુંડી યુનિવર્સિટીએ પણ શક્ય તમામ મદદની ખાતરી આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.